દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આપણા રસોડાના એક મસાલાની વાત કરવી છે કે જે મસાલો જબરજસ્ત આપણી બોડી માટે ટોનિક છે મિત્રો, અને એનું નામ છે લવિંગ. મિત્રો, લવિંગની અંદર એક ઉડનશીલ તેલ છે અને એ તેલ જે છે એ આપણી બોડી જે છે એ બોડીની ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે અને ડાયજેશન સિસ્ટમને પાવરફુલ બનાવે છે. બીજું, લવિંગની અંદર વિટામિન સી છે અને વિટામિન સી હોવાથી આપણને બધાને ખબર છે કે ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય એ શરીરમાં બીમારીઓ અંદર દાખલ થતાની સાથે જ આપણી ઇમ્યુનિટી સિસ્ટમ એ રોગને ખલાસ કરી નાખે છે. એટલે ખાસ યાદ રાખજો, કોઈ પણ શરીરમાં આપણે જે બીમારી આવે છે એ બીમારી આવ્યા પછી દવાઓ એને સારી નથી કરી શકતી. માત્ર ને માત્ર ઇમ્યુનિટી સિસ્ટમ, આપણી રોગ પ્રતિકારક શક્તિ જ એને આપણા white WBC, white blood cells, શ્વેતકણો જે સૈનિકો કહેવાય શરીરના, એ જ લડે છે. એ જેટલા મજબૂત હશે, ઇમ્યુનિટી સિસ્ટમ જેટલી મજબૂત હશે, એટલે વાયરસ છે, બેક્ટેરિયા છે, ફંગસ છે, અંદર જતાની સાથે જ એની સામે ઇમ્યુનિટી ફાઇટ કરશે અને એ રોગનો અનુભવ, એ રોગ આગળ વધતો અંદર આપણને ખબર નહીં પડે. જેને ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ હોય એને ઇન્ફેક્શન નથી લાગતું સાહેબ. એક જ માટલાનું 10 લોકોએ પાણી પીધું હોય અને એમાં 4 જણને ડાયરિયા થઈ જાય, 5 જણને કશું ના થાય. કેમ આવું? તો કે 5 જણની ઇમ્યુનિટી સિસ્ટમ એટલી પાવરફુલ છે કે માટલાનું જે પાણી પીધું એમાં જે વાયરસ હતા, બેક્ટેરિયા હતા, એને ઇમ્યુનિટી સિસ્ટમે મારી નાખ્યા છે. અંદર દાખલ થતાની સાથે જ મારી નાખ્યા છે. સરહદમાં દાખલ જ નથી થવા દેતા, એના પહેલાં મારી નાખે છે. એટલે શરીરમાં રોગ થવાનો પ્રશ્ન થતો નથી. એટલે હું ખાસ કહું છું બધાને કે કુદરતે આપણને ઇમ્યુનિટી સિસ્ટમ નામની જે દવા આપી છે, રોગ પ્રતિકારક શક્તિ આપી છે, એ દવા જ છે સાહેબ. એને ડેવલપ કરો, એને બૂસ્ટ કરો તો બજારની વિલાયતી દવાઓ ખાવાનો વારો નહીં આવે અને ખિસ્સા ખાલી કરવાનો વિચાર નહીં આવે મિત્રો. એટલે લવિંગની અંદર જે વિટામિન સી છે અને ઉડનશીલ તેલ છે એ ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. બીજું, એમાં ફાઈબર છે, એટલે પેટના રોગો, પેટ સંબંધિત રોગો જેને હોય, કબજિયાત હોય, ગેસ હોય, એસિડિટી હોય, એવા લોકોએ બધાએ રોજ સવારે બાળક હોય તો એક લવિંગ અને મોટા હોય એમને 2 લવિંગ રોજ સવારે નરના કોઠે ચાવી ચાવી ચાવીને 2 લવિંગ ખાઈ જવાના. વધારે નહીં, વધારે નહીં, અતિશય વર્જ્યતે, વધારે હોય તો નુકસાન કરે. 2 જ લવિંગ બરાબર ચાવી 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 ચાવીને ખાઈ જવાના ભૂખ્યા પેટે.
મિત્રો, જબરજસ્ત ટોનિક છે આ, જબરજસ્ત લીવર ટોનિક છે. લીવરની જેટલી મેડિસિન બજારમાં મળે છે ને, આયુર્વેદિક મેડિસિન, એમાં લવિંગ હોય છે સાહેબ. લવિંગ જે ટોક્સિકને બહાર કાઢવાનું કામ એ લવિંગ કરે છે. એન્ટીઓક્સિડન્ટ એલિમેન્ટ છે એની અંદર, એટલે લીવરનું કામ ઝેરી તત્વોને બહાર કાઢવાનું છે. લીવર જેટલું મજબૂત હશે એટલા જ આપણું ટોક્સિક ઝેરી તત્વો પેશાબ વાટે, પરસેવા વાટે, મળ વાટે બહાર નીકળી જશે. લીવરને મજબૂત કરવાનું કામ આ લવિંગ કરે છે. ત્રીજું, દાંતને મજબૂત કરવાનું કામ લવિંગ કરે છે. દાંતની અંદર જે બેક્ટેરિયા હોય છે, સૂક્ષ્મ બેક્ટેરિયા, એ બેક્ટેરિયાને મારી નાખવાનું કામ, એટલે આપણા દાંત લાંબા સમય સુધી મિત્રો દાંત પથ્થર જેવા મજબૂત રહેશે, એમાં સડો થતો નથી, રૂટ કેનાલ કરાવવી પડતી નથી. અને બીજું કે લવિંગની એક સ્મેલ છે, એક સુગંધ છે, જેથી ઘણા લોકોનું મોઢું ગંધાતું હોય છે, વાસ આવતી હોય છે. તો એવા લોકોએ તો લવિંગ મોઢામાં ખાસ રાખવું કે જેનાથી એ માઉથ ફ્રેશનરનું કામ કરે છે. મોઢું આપણું ફ્રેશ થઈ જાય છે. મોઢામાંથી વાસ આવતી હોય, જેને પાયોરિયા હોય, જેને ગેસ્ટ્રાઇટિસનો પ્રોબ્લેમ હોય, એમના મોઢામાંથી વાસ આવતી હોય છે. તો આ એક ખાસ કરવા જેવું છે કે જેનાથી લવિંગ મોઢામાં રાખો. અને સર્વસામાન્ય બધાને ખબર છે કે લવિંગ એ ડાયજેશન સિસ્ટમને પાવરફુલ બનાવે છે. એટલા માટે પ્રવાસમાં આપણે લવિંગ જોડે લઈ જઈએ છીએ અને લવિંગ આપણે જેને વોમિટિંગ થતું હોય, વોમિટ થતી હોય, એને ખાવા માટે લવિંગ મમડાવવા માટે આપીએ છીએ. એનો રસ જ્યારે અંદર જાય છે ત્યારે ઇનડાયજેશનને લીધે અથવા તો મોશન સિકનેસને લીધે જ્યારે વર્ટિગો, ચક્કર આવતા હોય કે વોમિટિંગ થતું હોય, ત્યારે એ જે રસ છે, લવિંગનો રસ, એને ડાયલ્યુટ કરી દે છે, અંદર એસિડને, ગેસને ડાયલ્યુટ કરી દે છે અને એ ઉલટી જે થતી હોય, વોમિટિંગ થતું હોય પ્રવાસમાં, એ પણ રોકી દે છે. મિત્રો, જબરજસ્ત ટોનિક છે. રોજ સવારે 2 લવિંગ ભૂખ્યા પેટે ચાવી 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 ચાવીને ખાઈ જવાના. બાળક હોય, 15 વર્ષથી નાનું બાળક હોય તો એને એક જ લવિંગ આપવાનું. આ ડોઝ એમાં વધારતા નહીં કે ઘટાડતા નહીં, તો જ એનો ફાયદો થશે. અને લાઈફ ટાઈમ ચાલુ કરી દો આજથી, 2-4 મહિનામાં એનું રિઝલ્ટ જોજો તમારા શરીરમાં. સાહેબ, યાદ કરશો મનહરભાઈને કે ના, એક સામાન્ય નુસ્ખો, પણ સાહેબ 2, 4, 6 મહિને, 12 મહિને તમારા દવાખાનાના પૈસા બંધ થઈ જશે. દવાખાનાના પગથિયા નહીં ચડવા પડે, ખિસ્સા ખાલી નહીં થાય. આયુર્વેદમાં તો આવી આવી કેટલી સરળ બાબતો. આપણું રસોડું એ જ આપણું દવાખાનું છે.
પણ આપણને એની જાણ નથી, આપણે એનો ઉપયોગ કરતા નથી મિત્રો. અને એટલે પછી આપણે દવાખાનામાં જઈએ છીએ, ખિસ્સા ખાલી કરીએ છીએ. તો મિત્રો, આશા રાખું કે લવિંગના ભરપૂર ફાયદા જે છે એ ઉઠાવીએ, રોજ સવારે લવિંગ ચાવી ચાવીને ખાઈ જઈએ. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખભાગ ભવેત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.